નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે વીઆર લાઈવના ઓફ બીટના ઘરેલું નુસ્ખા કાર્યક્રમમાં અને હું છું આપની સાથે પ્રતીક્ષા. ઘણા લોકો એવા હોય છે જેમને અવારનવાર માથામાં દુખાવો રહેવાની સમસ્યા હોય છે. માથામાં દુખાવો થવાના કારણ અલગ અલગ પણ હોય છે, પરંતુ જ્યારે પણ માથામાં દુખાવો થાય ત્યારે લોકો તેનાથી છુટકારો મેળવવા માટે અલગ અલગ દવા ખાતા હોય છે. જો કે માથાના દુખાવાથી મુક્તિ મેળવવી હોય તો દવા ખાવાને બદલે તમે કેટલાક ઘરેલું નુસ્ખા પણ કરી શકો છો. આજે તમને એવી જ વસ્તુઓ વિશે જણાવીએ જે માથાની દુખાવાની સમસ્યામાં રામબાણ ઔષધિ જેવું કામ કરે છે. જો તમને પણ માથામાં દુખાવાની સમસ્યા હોય તો તમે દવાનું સેવન કરવાને બદલે આ ઉપાય, જેનાથી તમારા માથાનો દુખાવો થઈ જશે દૂર. લવિંગનું તેલ. લવિંગ એવો મસાલો છે જે દરેક ભારતીય ઘરના રસોડામાં સરળતાથી મળી જાય છે, પરંતુ શું તમે જાણો છો કે માથાના દુખાવાની સમસ્યામાં લવિંગનું તેલ તમને ખૂબ જ મદદ કરશે? માથામાં દુખતું હોય ત્યારે લવિંગનું તેલ માથામાં લગાડવાથી તુરંત જ રાહત મળી જાય છે. આ ઉપરાંત માથાના દુખાવામાં લવિંગ ચમત્કારિક રીતે કામ કરે છે. એક ગરમ તવા પર લવિંગના થોડા ટુકડા નાખી ગરમ કરો અને હવે ગરમ લવિંગની કળીઓને રૂમાલમાં બાંધો અને તેને સુગંધ લેવાનું શરૂ કરો. માથા પર પગ રાખવાથી થોડી જ વારમાં માથાનો દુખાવો પણ દૂર થઈ જશે. tulsi. માથાનો દુખાવો મટાડવા માટે તુલસીનો ઉપયોગ પણ કરી શકાય છે. જો તમને માથામાં તીવ્ર દુખાવો થતો હોય તો તુલસીના પાનની ચા બનાવીને પીવાથી આરામ મળશે. જો તમે તુલસીનો રસ પણ માથા પર લગાડી શકો છો, જેનાથી તમને રાહત થશે. સફરજન. સફરજન સ્વાસ્થ્ય માટે ફાયદાકારક ફળ છે. માથામાં દુખાવો જેમને રહેતો હોય તેમને સફરજન પર ખાસ કરીને મીઠું લગાડીને ખાવું જોઈએ. તેનાથી માથામાં જે દુખાવો થાય છે તે મટે છે. લીંબુનો ઉપયોગ. લીંબુ વિટામિન સીનો સારો સોર્સ છે. જો તમને માથામાં દુખાવાની સમસ્યા રહેતી હોય તો લીંબુ પાણી પીવાનું રાખો. તેના માટે હુંફાળા ગરમ પાણીમાં લીંબુનો રસ મિક્સ કરીને પી જવો, જેનાથી માથાના દુખાવામાં તરત જ આરામ મળે છે.
આદુ. આદુનો ઉપયોગ લગભગ દરેક ઘરમાં થતો હોય છે. આદુના સેવનથી માથાના દુખાવામાં રાહત થાય છે, ખાસ કરીને જેને માઇગ્રેનની તકલીફથી છુટકારો મળે છે. આદુની ચા માથાના દુખાવા માટે ગુણકારી સાબિત થાય છે. આ ઉપરાંત આદુના રસને તેલ સાથે ભેળવીને કપાળ અને માથામાં મસાજ કરવાથી રાહત થાય છે. આ જ મિશ્રણને જો કમર અને ગરદન પર પણ મસાજ કરવો જોઈએ, જેનાથી કમર અને ગરદનનો દુખાવો પણ દૂર થાય છે. બદામ. માથાના દુખાવામાં બે ત્રણ બદામ ચાવીને ખાવી. તેમાં રહેલું સેલેસિન પેઇન કિલરનું કામ કરે છે અને શરીરના કોઈપણ ભાગમાં થતા દુખાવાને ઓછો કરે છે. ફુદીનો. જો માથું દુખતું હોય તો ફુદીનાના પાનને મિક્સરમાં પીસીને તેનો રસ કાઢો અને જ્યાં દુખાવો થતો હોય ત્યાં કપાળ પર તેનો રસ લગાવો. પીડા એક ચપટીમાં જ અદૃશ્ય થઈ જશે. હાઇડ્રેટ રહેવું. માથાના દુખાવાની તકલીફ હોય તો શરીરને હાઇડ્રેટ રાખવું જોઈએ. ઓછું પાણી પીવાવાળાને માથાના દુખાવાની તકલીફ સામાન્ય છે, તો ઓછામાં ઓછું દિવસ દરમિયાન બે લીટર પાણી પીવું જોઈએ. માથાના દુખાવાની તકલીફ હોય તો દર અડધા કલાકે પાણી પીવું જોઈએ. માનસિક તાણ તેમજ જીવનશૈલી વધુ પડતી વ્યસ્ત રહેવાથી માથાનો દુખાવો એ સામાન્ય છે. તેથી તેનાથી છુટકારો પામવા જીવનશૈલીમાં ફેરફાર કરવો અતિ આવશ્યક છે. તેમજ રોજિંદા જીવનમાં વ્યાયામ, યોગ, મેડિટેશન સામેલ કરીને સ્ટ્રેચિંગનો પણ સહારો લઈ શકાય છે. આજના સમયમાં પૂરતી નિંદ્રાની કમી થઈ ગઈ, કોમ્પ્યુટર પર સતત કામ કરવાથી આંખોને તકલીફ થતી જોવા મળી છે, જેના કારણે માથાનો દુખાવો એ સામાન્ય થઈ ગયો છે. આવી સ્થિતિમાં દિમાગને આરામ આપવાની ખાસ જરૂર છે. તેમજ એક પાવર નેપ લઈ શકાય છે, એટલે કે કામને થોડી વાર ભૂલી જઈને કે પછી બાજુ પર મૂકીને એક ટૂંકી નિંદ્રા ફાયદો કરે છે અને તાજગી લાવે છે, તેમજ માથાના દુખાવાને પણ દૂર કરે છે. ત્યારે આના સિવાય એવા ઘણા નુસ્ખા છે જે તમે અપનાવીને માથાના દુખાવામાં પણ રાહત મેળવી શકો છો. તો ચાલો જાણીએ તેના વિશે. કેફીનથી માથાના દુખાવામાં રાહત મળે છે. કહેવાય છે કે અધિક માત્રામાં કોઈ પણ ચીજનું સેવન કરવાથી તકલીફ આપે છે. કેફીન ઉત્પાદનો પર પણ આ જ વાત લાગુ પડે છે. માથાનો દુખાવો થતો હોય અને વારંવાર કોફી પીવામાં આવે તો દુખાવો વધવાની શક્યતા રહેલી છે.
પરંતુ માથાના દુખાવાની હળવી શરૂઆત થઈ હોય કે બેચેની લાગતી હોય તો કોફીના સેવનથી માથાના દુખાવામાં રાહત મળે છે. એરોમા થેરાપી. લવંડરની સુગંધ માથાના દુખાવાને ઓછી કરવા માટે જાણીતી છે. આ ઉપરાંત એસેન્શિયલ ઓઇલ્સનો પણ ઉપયોગ કરી શકાય છે. માથાના દુખાવા પર પેપરમિન્ટ અને જેસ્મિન તેલની સુગંધથી પણ ફાયદો થાય છે. તેને કપાળ પર લગાડવાથી રાહત થાય છે. જો કે માથાનો દુખાવો હોય ત્યારે રૂમ ફ્રેશનર અથવા તો સ્ટ્રોંગ ડિઓડ્રન્ટનો ઉપયોગ કરવો નહીં. હોટ કમ્પ્રેસ. માથાના દુખાવો ચિંતા અથવા તો તાણના કારણે થતો હોય છે. હોટ કમ્પ્રેશનથી ફાયદો થાય છે. હીટિંગ પેડને લો ટેમ્પરેચર પર રાખી માથા પર રાખવું અથવા તો ગરમ પાણીથી બોટલ અથવા તો ગરમ પાણીમાં ભીંજવેલો ટુવાલ પર માથા પર રાખવાથી રાહત થાય છે. ગરદન અને ખભા પર પણ શેક કરવાથી ઘણો ફાયદો થાય છે. ફક્ત પંદર મિનિટ શેક કરવાથી જ રાહત થાય છે. ગરમ પાણીનો શાવર લેવાથી પણ આરામ થાય છે. માઇગ્રેન. માઇગ્રેનની તકલીફ હોય તો તજને વાટી તેને પેસ્ટ બનાવો અને કપાળ પર લગાડવાથી રાહત થાય છે. તજના ભૂક્કાને પાણી સાથે પેસ્ટ બનાવીને ચાટવાથી પણ ફાયદો થાય છે. લસણ. લસણની પેસ્ટ માઇગ્રેનના દુખાવામાં રાહત આપે છે. લસણને વાટી અને કપાળ પર લગાડવાથી રાહત થાય છે. આ સિવાય દ્રાક્ષ. દ્રાક્ષનો રસ પીવાથી પણ માઇગ્રેનના દુખાવામાં રાહત મળે છે. તો દર્શક મિત્રો, જો તમને પણ આ જ પ્રકારે માથાનો દુખાવો અથવા માઇગ્રેનની તકલીફ હોય તો આ gharelunuskha ચોક્કસથી અપનાવો. આપને માથાના દુખાવામાં ચોક્કસથી રાહત મળશે. તો ફરી મળીશું એક નવા એપિસોડ સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.